રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં 31 ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા સઘન ચેકીંગ. ઉપલેટા શહેર પોલીસ દ્વારા સમગ્ર શહેરમાં રાઉન્ડ the clock patrolling હાથ ધરવામાં આવ્યું. ઉપલેટા પીઆઈ કે કે જાડેજા, પીએસઆઈ કેસી રાઠોડ, કે એસ રાઠોડ સાહેબ પોલીસ સ્ટાફ સાથે બ્રીથ એનાલાઇઝર્સ અને લાઇઝર મશીન અને લાઈવ કેમેરા સાથે ચેકિંગ હાથ ધર્યું. ઠેર ઠેર વાહન ચેકિંગ કરી પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું. ઉપલેટાના પીઆઈ કે કે જાડેજા સાહેબ અને સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. બહારગામથી આવતા તમામ વાહન અને બાઇક ચાલકોને પણ રોકી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.